નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળી તાલુકાના ભેટ ગામે આજથી 2 મહિના પહેલા ભૂગોળ ગટરનું કામ ચાલતું હતું, ત્યારે ગટર 1.5 ફૂટ ચાક 2 ફૂટ જેવી ગારીને ભૂંગળા ફિટ કરવામાં આવી રહ્યા હતા. જેમાં ભેટ ગામના જાગૃત નાગરિકે ભેટ ગ્રામ પંચાયતના તલાટી સાહેબને ફોન કરીને જાણ કરી કે ભેટ બાયપાસ ભૂગોળ ગટરનું કામ થાય છે, તે એસ્ટિમેટ મુજબ કામ થતું નથી, ગેન દોરાવવામાં આવી રહ્યું છે, ધ્યાનમાં લેવામાં આવ્યું નથી. ત્યારે સલાહ ભૂગોળ ગટરના ભૂંગળા ભાંગી ગયા છે અને ગટરનું પાણી રસ્તા ઉપર ગંદકીના દ્રશ્યો સર્જાણા છે. ત્યારે મૂળી તાલુકાના ગામડાઓમાં આવી નબળી ગુણવત્તા જેવી કામગીરી કરીને વિકાસની વાતો કરવામાં આવી રહી છે અને વિકાસ માત્ર ચોપડા ઉપર ચિતરાઈ જાય છે. ત્યારે કામગીરી પૂર્ણ થયા પછી એન્જિનિયર સાહેબ ચકાસણી કરવામાં આવે પછી બિલ પાસ કરવામાં આવતું હોય છે. ત્યારે મૂળીના ભેટ ગામના મુખ્ય રોડ ઉપર ભૂગોળ ગટરના કામમાં લોલમ લોલ અને પોલમ પોલ જેવું કામ કરે છે, ત્યારે મૂળી તાલુકાના અધિકારીઓને કેમ ધ્યાનમાં લેવામાં નથી આવતું? કેશવને ટાઈમસર મલાઈ મળી જતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજરોજ ભેટ ગામના વતની ગણાદિયા ગીધાભાઈએ ભેટ ગામના સરપંચ અને તલાટી સાહેબને મૌખિક રજૂઆત કરવામાં આવી, પરંતુ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ બાબતે મૂળી તાલુકાના વિકાસ અધિકારી સાહેબને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે સ્થળ ઉપર આવીને ચકાસણી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. રિપોર્ટર ગીતાભાઈ, News7.
Muli તાલુકાના ભેટ ગામનો હું વતની છું અને અહીંયા માલધારી સમાજ જે રહે છે એ બજારમાં ભોગર ગટરનું કામ કરવામાં આવ્યું હતું. એ ભોગર ગટરનું કામ તારીખ 19/2024ના રોજ કરવામાં આવ્યું હતું. આશરે દોઢક મહિના પહેલાં કરવામાં આવ્યું હતું અને આ કામમાં ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે અને આ કામ એસ્ટિમેટ પ્લાન મુજબ થયેલું નહોતું. ત્યાં જે સમયે તલાટી સાહેબે રજૂઆત કરવામાં આવી હતી, આ તલાટી સાહેબે એવું કીધું કે તપાસ કરશું, પણ કાંઈ તપાસ કરવામાં આવી નથી. મૂળી તાલુકાના વિકાસ અધિકારીને નમ્ર વિનંતી છે કે આ ભોગર ગટર ફરીથી કરવામાં આવે, સ્થળ ઉપર તપાસ કરીને.